ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વટ સાવિત્રીની વ્રત કથા સાંભળીશું. ખૂબ જ પવિત્ર વ્રત કથા છે, સૌભાગ્ય આપનારી વ્રત કથા છે. પૂરા ધ્યાનથી અને મનથી સાંભળજો. ઓમ યમ દેવતાએ નમો નમઃ. ઓમ ધર્મ દેવતાએ નમો નમઃ. જય સત્યવાન સાવિત્રીની જય. આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા હતો. તેને મમતા નામે એક રાણી હતી. રાજા ઘણો પવિત્ર અને દયાળુ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ વાતે સુખી હતી. રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે તેને કોઈ વાતે દુઃખ ન હતું. માત્ર તેને સંતાનની ખોટ હતી. નારદજીના કહેવાથી રાજા રાણીએ બ્રહ્માજીનું વ્રત કર્યું. પરમ શક્તિ ગાયત્રી રૂપ એટલે કે સાવિત્રીનું વ્રત કરવા લાગ્યા. દેવી માં ગાયત્રી રાજા રાણીની ભક્તિથી પ્રસન્ન થયા અને બોલ્યા, હે રાજન, હું તમારી ભક્તિથી અતિ પ્રસન્ન થઈ છું. જે માંગવું હોય તે વરદાન માંગો. રાજા બોલ્યા, દેવી માં ગાયત્રી, મારે સર્વ પ્રકારે સુખ છે, પણ સંતાનની ખોટ છે. મારે એક સંતાન જોઈએ છીએ. વાંઝ્ય મેણું ભાંગો માં, એવી મારી ઈચ્છા છે. મા ગાયત્રીએ કહ્યું, તમારે ત્યાં એક ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે. આમ કહી સાવિત્રીમાં અંતર્ધ્યાન થઈ ગયા. થોડા દિવસોમાં રાણીને ચડતા દિવસ થયા. 9 મહિના પછી એક રૂપ રૂપ કન્યાનો જન્મ થયો. માતા ગાયત્રીનું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી રાખ્યું. સાવિત્રી બીજના ચંદ્રમાની જેમ દિવસે ને દિવસે વધવા લાગી. સાવિત્રીને સમજણી થતા જોઈને રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી. સાવિત્રીનું રૂપ જોઈને તો દેવો પણ શરમાવા લાગ્યા, તો મનુષ્યની શી વાત થાય? કોઈ પણ રાજા સાવિત્રીનું માંગુ કરવાનું સાહસ કરતો નહીં અને રાજાની ચિંતા વધતી જાય છે. એકવાર રાજાએ સાવિત્રીને કહ્યું, બેટા, તું હવે લગ્ન લાયક થઈ ગઈ છો. હજી સુધી કોઈ રાજાએ તારું માંગુ કર્યું નથી, તો તું તારી મેળે કોઈ સદગુણી બળવાન વરની શોધ કર. રાજાએ જોઈતી બધી પૂરતી વસ્તુ સામગ્રી એ આપી સાવિત્રીને અને સ્વયંવર માટે વિદાય કરી. રાજા અશ્વપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરી રહ્યા હતા. એટલામાં ત્યાં નારદ મુનિ આવી પહોંચ્યા. નારદ મુનિને પોતાની ત્યાં આવેલા જોઈને રાજાએ આદર સત્કારપૂર્વક આસન પર બેસાડ્યા. એટલામાં ત્યાં સાવિત્રી આવી ગઈ. તે પોતાના પિતા તથા નારદ મુનિને પગે લાગી અને પાસે ઊભી રહી ગઈ. સાવિત્રીને જોઈને નારદજીએ પૂછ્યું કે હે રાજન, સાવિત્રી તો હવે ઘણી મોટી થઈ ગઈ છે, તેના લગ્ન કેમ નથી કરાવી રહ્યા? અરે સાવિત્રી, તું કેમ કંઈ બોલતી નથી? તારી શું ઈચ્છા છે? સાવિત્રીએ કહ્યું કે પાસે આશ્રમમાં દ્યુમસેન નામના એક રાજા છે. તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા પહેરાવી છે. તેમને મેં સ્વામી રૂપે સ્વીકાર્યા છે.
નારદજીએ વાત સાંભળીને નારદજીને તો નવાઈ લાગી. તેમણે રાજા અશ્વપતિને કહ્યું કે સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે. સત્યવાન પણ સત્ય પાળનારો છે. તે રૂપમાં ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે. પણ એક વાત એવી છે કે જેની આગળ બધા જ ગુણો હોવા છતાં નકામા છે. રાજા અશ્વપતિને ઘણી ચિંતા થઈ. તેમણે પૂછ્યું, કહો મુનિરાજ, એવી તે શું વાત છે? નારદજીએ કહ્યું કે સત્યવાનના આયુષ્યમાં માત્ર એક જ વર્ષ ખૂટે છે. આ સાંભળી રાજાને ઘણો આઘાત થયો. આ સાંભળી સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવા માટે ઘણી સમજાવી. નારદજીએ પણ બીજો વર શોધવાની શિખામણ આપી, પણ સાવિત્રી એકની બે ન થઈ. એણે કહ્યું કે સતી સ્ત્રીનું વચન એક જ હોય છે. મેં જેને હૃદયથી પતિ માન્યો છે એ જ ખરો. હવે બીજો મારે ભાઈ સમાન છે. જે ભાગ્યમાં હશે તે થશે, જેવા વિધિના લેખ. સાવિત્રીની અડગ શ્રદ્ધા આગળ રાજાનું પણ કંઈ ચાલ્યું નહીં. નારદજીએ પણ સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંમતિ આપી અને ત્યાંથી ચાલતા થયા. અશ્વપતિ સાવિત્રીને લઈને દ્યુમ્નસેનના આશ્રમમાં ગયા. દ્યુમ્નસેનને એક ઝાડ નીચે બેઠેલા જોયા. ત્યાં જઈ તેમણે પગે લાગ્યા અને આંખે આંધળા હોવાથી દ્યુમ્નસેને પૂછ્યું કે તમે કોણ છો? અશ્વપતિ બોલ્યા, હે રાજન, મારું નામ અશ્વપતિ છે. મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા આવ્યો છું. લગ્નની વાત સાંભળતા જ દ્યુમ્નસેન બોલી ઉઠ્યા, રાજા, તમે શું કહો છો? તમારી પુત્રીના લગ્ન સત્યવાન સાથે? અશ્વપતિ બોલ્યા કે એમાં નવાઈ જેવું શું છે? મારી પુત્રીએ પોતાની ઈચ્છાથી જ સત્યવાનને પસંદ કર્યો છે. દ્યુમ્નસેને ગંભીરતાથી કહ્યું, રાજા, તમે જાણો છો કે મારું રાજ્ય રૂકમી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે. હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી. હું વનમાં ઝૂંપડી બાંધીને રહું છું, પડ્યો રહું છું, વનફળ ખાઈને દહાડા કાઢું છું. મારો પુત્ર પણ વનફળો ઉપર જીવે છે. મને આ સંબંધ યોગ્ય લાગતો નથી. હું તમારી ફૂલ જેવી કોમળ પુત્રીને દુઃખ દેવા માંગતો નથી. અનેક રીતે સમજાવ્યા ધ્રુમસેને અશ્વપતિને અને સાવિત્રીને, પણ સાવિત્રી એક લગીરેય ન ડગી. છેવટે દ્યુમ્નસેને અશ્વપતિની વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું. સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા. સાવિત્રીના હૃદયમાં ઊંડી ઊંડી ચિંતા હતી. નારદજીએ તેનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું. તે દિવસથી સાવિત્રી વેદ માતા સાવિત્રીનું વ્રત કરવા લાગી. પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી મનમાં અને મનમાં દિવસો ગણવા લાગી. હવે સત્યવાનના મૃત્યુમાં માત્ર ને માત્ર 3 દિવસ ખૂટતા હતા. સાવિત્રીનું મન તો આકુળ વ્યાકુળ થવા લાગ્યું. તેણે એક તેને એક મન અને એક ચિત્તથી સાવિત્રી વ્રત કરવા લાગી. તે ગદગદ હૃદયે રાત દિવસ માતા સાવિત્રીનું ધ્યાન ધરતી હતી. 2 દિવસ વીતી ગયા. આજે તો સત્યવાનનું મૃત્યુ હતું. રોજના નિયમ પ્રમાણે સત્યવાન કુહાડી લઈને વનમાં લાકડા કાપવા નીકળ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ તેના સ્વામી સાથે રહેશે. એણે કહ્યું, નાથ, આજે એક વર્ષ થઈ ગયું છે, છતાંય તમે કોઈ દિવસ મને વન બતાવવા લઈ ગયા નથી. આજે મારે વન જોવાની ઈચ્છા છે. સત્યવાને કહ્યું, મારી ના નથી, માતા પિતાની આજ્ઞા મળે તો ચાલો. સાવિત્રીએ સાસુ સસરાની આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળી. વનમાં જાત જાતના ઝાડવા અને પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે સાથે ચાલતી હતી. બંને જણા થોડે દૂર પહોંચ્યા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું. સત્યવાન કુહાડાથી ઝાડ કાપવા માટે ગયો. સત્યવાને જેવો કુહાડિયો માર્યો તેવો જ તેના માથામાં ભારે સણકો આવ્યો. આંખે અંધારા આવવા લાગ્યા અને થોડી વારમાં તો તે ભોંય પર ઢળી પડ્યો. સાવિત્રી પોતાના ખોળામાં પતિનું માથું લઈને રડવા લાગી, દબાવવા લાગી. એટલામાં ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો એક પુરુષ આવીને ઊભો રહ્યો. આવા ભયંકર આકૃતિ જોઈને પણ સાવિત્રી જરા પણ ડરી નહીં. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? તમે કેમ અહીં ઊભા છો? આવનાર બોલે છે કે, હે પુત્રી, હું યમ છું. તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને લઈ જવા આવ્યો છું. સાવિત્રીએ યમરાજાને ઓળખ્યા અને કહેવા લાગી કે, હે યમરાજા, મેં તો એવું સાંભળ્યું છે કે તમારા દૂતો મનુષ્યને લેવા આવે છે, તો તમે પોતે કેમ આવ્યા છો? યમરાજા બોલ્યા, સત્યવાન સદા સત્ય બોલનારો અને સદાચારી છે, એટલે એને લઈ જવાનું મારા દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષને લેવા હું પોતે જ આવું છું. એમ કહીને યમરાજાએ પાશ નાખ્યું અને સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બળપૂર્વક ખેંચી કાઢ્યા. સત્યવાનનો દેહ નિષ્ક્રિય થઈને પડ્યો છે. યમરાજા સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશામાં ચાલતા થયા. પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું. તેને મૂર્છા આવી ગઈ. ઘડીક વાર તો તેને યમરાજા ઉપર ક્રોધ આવ્યો, પણ એમાં યમરાજા શું કરે? સાવિત્રી પોતાના પતિને ઝાડ નીચે મૂકીને દુઃખી હૃદયથી વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પાછળ પાછળ ચાલતી જોઈને યમરાજા બોલવા લાગ્યા, હે સાવિત્રી, હવે પાછળ પાછળ આવવું નકામું છે. અહીં આગળ મનુષ્યની સીમા પૂરી થાય છે. તું અહીંથી આગળ આવી શકીશ નહીં, માટે પાછી વળ. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો નકામો છે. જા, પાછી જા અને તારા પતિના અંતિમ સંસ્કારની ક્રિયા કર.
સાવિત્રી ધીરજપૂર્વક બોલી, મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે કે જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જવું. હું સાથે જ રહીશ. તમે કહો છો કે મનુષ્યની સીમા અહીં પૂરી થાય છે, પણ મારા પતિવ્રત ધર્મના બળે, ગુરુ ભક્ત બળે, મારા વ્રતના બળે અને તમારા કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી. હે દેવ, સાત પગલાં સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે. હું તમારી સાથે સાત પગલાં ચાલી છું એટલે તમને મિત્ર ભાવે પૂછું છું. મિત્ર ભાવે હું તમને પૂછી રહી છું કે જ્ઞાની પુરુષો મન, ધર્મ અને વચન પાળવાની શિખામણ આપે છે અને કહે છે કે જગતમાં ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે. પછી તમે મારો પતિવ્રત ધર્મ પાળવાનીથી મને શા માટે અટકાવો છો? યમરાજા બોલ્યા કે હે સાવિત્રી, તારા મધુર વચનો અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન વિના તારે જે વરદાન માંગવું હોય તે માંગ. સાવિત્રી બોલી કે મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેને સૂર્ય જેવા પ્રતાપી નેત્ર મળે તેવું વરદાન આપો. યમરાજા કહે છે, સાવિત્રી, બહુ ચાલવાથી થાક લાગશે, તું પાછી વળી જા. તારા કહ્યા પ્રમાણે તારા સસરાને નેત્રો મળશે. સાવિત્રી બોલી કે પતિની સાથે સાથે ચાલવાથી થાક શાનો? જ્યાં પોતાનો પતિ જાય ત્યાં જ જવું એ પ્રત્યેક નારીનો ધર્મ છે. હે યમરાજા, સત્પુરુષનો સત્સંગ કોઈ દિવસ નકામો જતો નથી. શું તમારો સત્સંગ નકામો જશે ખરી? નહીં જાય. યમરાજા કહે છે કે તે મને નમ્રતાપૂર્વક ચતુરાઈથી મારો ધર્મ સમજાવ્યો છે. તારી ચતુરાઈ અને નમ્રતાથી હું મુગ્ધ થયો છું કે તું તારા પતિના જીવન વિના તારે જે માંગવું હોય વરદાન તે તું માંગી લે, તું ફરી માંગી લે. સાવિત્રી બોલી કે યમરાજા, મારા સસરાનું ગયેલું રાજ્ય મને પાછું મળે અને મારા પતિ અને તમારા ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. યમરાજા બોલ્યા કે દ્યુમસેનને ગયેલું રાજ્ય પાછું મળશે અને તારો પતિ પોતાનો ધર્મ પાળશે. હવે તું પાછી જા. સાવિત્રી બોલી કે હે યમરાજા, તમે સર્વને નિયમમાં રાખો છો એટલે તમારું નામ યમ છે. સર્વ પ્રાણીઓ પર દયા રાખવી અને શરણે આવેલાની રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે. એવો ઉપદેશ તમે આપો છો તો હું પણ તમારા શરણે છું, તમે મારી રક્ષા કરો. યમરાજા બોલ્યા, તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ બુઝાતી નથી, છીપાતી નથી. ખરેખર એમ થાય છે કે તારી પાસેથી ધર્મ વચનો સાંભળ્યા જ કરું. હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું. તારા પતિના જીવન વિના જે જોઈએ એ ત્રીજું વરદાન માંગ. સાવિત્રી બોલી કે હે યમરાજા, મારા માતા પિતાને પુત્ર નથી તો તેમને 100 પુત્ર થાય એવું તો એમનો વંશ ચાલુ રહે, આગળ વધે તેવું તમે વરદાન આપો. યમરાજા કહે છે કે જા, તારા માતા પિતાને 100 પ્રતાપી પુત્ર થશે. હવે તું પાછી વળી જા, કારણ કે તું ઘણી દૂર આવી ગઈ છે. સાવિત્રી બોલી, હે યમરાજા, મારા પતિ અને તમારા જેવા સત્પુરુષો સાથે હોવાથી મને કોઈ ડર લાગતો નથી, કંઈ દૂર લાગતું નથી. સત્પુરુષોના હૃદય સદાય પવિત્ર હોવાથી બધા જ માણસો સંતનો વિશ્વાસ કરે છે. હું પણ તમારા વિશ્વાસે જ ચાલી રહી છું. યમરાજા બોલ્યા, હે સતી, તારા વચનોથી હું બહુ પ્રસન્ન છું. માટે તારા પતિના જીવન વિના તારે જે જોઈએ તે વરદાન માંગ. તે ઘણી દૂર આવી ગઈ છો, માટે તું પાછી વળી જા. સાવિત્રી બોલી કે મને 100 બળવાન પુત્ર થાય તેવું વરદાન આપો. યમરાજા બોલ્યા, જા, તને 100 બળવાન પુત્ર થશે. હવે તું એક ડગલું આગળ ભર્યા વિના પાછી વળી જા. સાવિત્રી બોલી, હે યમરાજા, સંસારમાં સ્ત્રી પુરુષોનું સતપુરુષોનું વચન એક જ હોય છે. સતી સ્ત્રીને પતિ એક જ હોય છે. સતી સ્ત્રીઓને પતિ એક જ હોય છે. સતી સ્ત્રીઓને પતિ વિના સ્વર્ગ પણ નકામું છે, પતિ વિના લક્ષ્મી નકામી છે અને પતિ વિના જીવન પણ નકામું છે. યમરાજા બોલ્યા કે હવે તું પાછી જા. તારી વાણી સાંભળતા હું થાકું તેમ નથી, પણ તારા આવવાની સીમા ઘણી દૂર રહી ગઈ છે. માટે જે જોઈએ તે છેલ્લે અતિ ઉત્તમ વરદાન માંગી લે અને પાછી જા. સાવિત્રી બોલી, તમારું વચન સત્ય થાય તે જ માંગુ છું. મને 100 બળવાન પુત્ર થાય એવું મને વચન આપ્યું, પણ જો તમે સત્યવાનને લઈ જશો તો મારે 100 પુત્ર ક્યાંથી થશે? મારે મારા સ્વામીને જીવનદાન આપો, નહીં તો તમારું વચન મિથ્યા થશે. યમરાજા બોલ્યા, હે સતી, તારા પતિને જીવનદાન આપું છું. જા, તારા સ્વામીને લઈ જા. તારા સ્વામીનું આયુષ્ય 400 વર્ષનું થશે. યમરાજાના આશીર્વાદ લઈને સાવિત્રી સત્યવાનને લઈને પાછી વળી. જે વડના પવિત્ર વૃક્ષ નીચે પોતાના સ્વામીનો દેહ તાગ્યો હતો, દેહ ગયો હતો, દેહ હતો, ત્યાં તે આવી સત્યવાનનું માથું તેણે ખોળામાં લીધું અને થોડી જ વારમાં સત્યવાન જાગી ઉઠ્યો. આળસ મરડીને બેઠો થયો. તે જોઈને સાવિત્રીનું હૃદય આનંદથી ઝૂમી ઉઠ્યું. સત્યવાને કહ્યું કે હે પ્રિય, આજે તો મેં એક સપનું જોયું. તેમાં મેં તારો અને યમરાજાનો સંવાદ જોયો. એટલે સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું, સ્વામી, તમારું સપનું એ સાચું હતું. અહીં સત્યવાનના પિતાએ દોડામ દોડ કરી મૂકી, કારણ કે બહુ વાર થઈ ગઈ તો ઘરે પહોંચ્યા નહીં અને એને દોડમ દોડ કરી મૂકી અને વિચાર કરવા લાગ્યા કે હજી સત્યવાનને સાવિત્રી ઘરે કેમ ન આવ્યા? એણે ચારેય દિશાઓ ખંખોળી નાખી, પણ આ શું? અચાનક તેમના આંધળા નેત્ર ઉઘડી ગયા અને દેખવા લાગ્યા અને તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. આખો આંખો મળી ગઈ, જોવા લાગ્યા એટલે તેમને પુત્ર અને પુત્રવધૂને જોવાની આતુરતા વધી. થોડી વારમાં સત્યવાન અને સાવિત્રી આવી ગયા અને માતા પિતાને પગે લાગ્યા. દ્યુમસેનને હવે શાંતિ થઈ. સત્યવાને બધી વાત કહી. પિતાને આંખો મળવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે એમ કહ્યું, એમ તેમને સમજાવ્યું, સંભળાવ્યું. દ્યુમસેને તો સાવિત્રીના માથા ઉપર હાથ ફેરવવા લાગ્યા. એટલામાં એક દૂત આવ્યો અને સમાચાર લાવ્યો કે દુષ્ટ રૂકમીએ પડાવી લીધું હતું જે રાજ્ય, તો તેના પર બીજા રાજાએ ચડાઈ કરીને પાછું મેળવી છે. તેઓ આપને તમારું રાજ્ય સંભાળવા માટે બોલાવે છે. દ્યુમસેન તેના સત્યવાન અને સાવિત્રીને સાથે લઈને તેની રાજ્યમાં ગયા અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા. ગાયત્રી માની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીને 100 પુત્ર, સાવિત્રીના પિતાને માતાને 100 બળવાન પુત્ર થયા અને સાવિત્રી પણ 100 પુત્રની માતા થઈ. એવો આ વટ સાવિત્રી વ્રતનો પ્રભાવ છે. બોલો સત્યવાન સાવિત્રીની જય, બોલો ધર્મરાજા યમરાજાની જય. મિત્રો, વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.